જય માતાજી મિત્રો, તો આજે અમે ઘઉં વાઢવા આવ્યા છે ખેતરમાં અને તમારે પણ ફ્રીમાં મજૂર ઘઉં વાઢવા જોતા હોય તો કહેજો. તો હેલો, આ મજૂર જેટલો બધો ઘઉં વાઢે છે તો આ ફ્રીમાં મળો લાવે છે, એ કંઈ પૈસા હાલવા નહીં. કાકાના ખેતરમાં બધા ઘરનો જ છે મજૂર, કાકો લાવીને આવ્યા છે ઘઉં વાઢવા આજે બધા. તો આપણે જઈએ હેડો અને બધાને તો આમ બતાવી દો વિડીયો. તો ખાસ વિડીયો બનાવી રહેજો અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ખુશી આવ્યો છે આજે જાનકી ઘઉં વાઢવા, પણ ઘઉં વાટતો નહીં, ખાલી એમને ખેતરમાં ફર્યું છે. જાનકી, તો ઘઉં વાટતા આવડે છે ને હજી પહેલાં? હા હા, તો શીખવું પડે તો ઘઉં વાટતા માટે. શું કહેવું મિત્રો, ઘઉં વાટતા શીખીએ તો આવડે, ના આવડે કશું એ. તો આપણા મજૂરની થોડી મુલાકાત કરી દઈએ આજે અને મજૂર પણ જોઈએ હેડો. ફ્રીમાં મજૂર જેવો આવ્યો છે જોઈ લઈએ. બધો ફ્રીમાં આવેલા. આવી ગયા તમે બરોબર. વાઢ્યો આગળ આગળ હેડે છે એટલે જ ભાઈ ઉતારો ઉતારો. હવે જાનકી ચીકુ પાડા છો, ચીકુ પાડ ભાઈ, ચીકુ વિડીયો જો મિત્રો. જાનકી આ ચીકુ પાડી રહ્યા જો, કાચા ના પાડે, પાકો પાડજે. પાકો હોય તો પાકી જ હોય, પણ મોટો પાડજે એટલે પાકી જ હોય. મોટો પાડે એટલે પાકી જ હોય એ લોકો. હા, મોટું લૂમ પાડ. યાર તને નક વાગી જાય તો કાકા મદદ કરે ચીકીઓ પાડવા માટે. હા, મોટો કેવો પાડ્યો? નાનો છે મોટો? બતાવો. હા, એ છીર છીર ના પડે, છીર નીચે હવે કોઈ ટપલામાં નહીં લેજે. હા, નાની નાની ઢોળડી ભયાની, નાનો ખાટલો નાના ભયાનો છે.
<laughs> જો, નાની પાવડી પણ બનાવી દીધી જાનકીની સ્પેશિયલ એના માટે. <laughs> ચીકુ રાટું શું મળે? હા, પાકી જાય. જો, જાનકી કાચા ચીકુ છે ને તે પકવા માટે ખાડો કઈ અંદર દાટી દે છે. ખાખરના ખાખર પત્તા પત્તા નાખવા ઉપર પત્તા નાખવાના. નિશાને તો કાઢ નાખે, આપણો સંજો આવશે તો. નિશાની કાઢ નાખે સંજો. બધા મજૂરો શેઠ પહોંચી ગયા છે વાટતા વાટતા. હવે જો, આટલા બધા ઘઉં વાટી કાઢે. જો, આજ તો જાનકીએ પણ ઘઉં વાટે. જો. બરોબર છે. સરસ સરસ હો, સરસ.